નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ધોલેરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર શનિવારે વહેલી સવારે પૂર ઝડપે જતી એક બીએમડબલ્યુ કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર રોડ સાઈડના સાઇન બોર્ડ સાથે અથડાઈને ખાડામાં ખાબકી હતી. આ દુર્ઘટનામાં કાર ચાલક યુવાનનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે, જ્યારે કારમાં સવાર અન્ય ચાર વ્યક્તિઓને નાની મોટી ઇજાઓ પહોંચી છે. તો પોતાની બીએમડબલ્યુ ગાડી લઈને તેના મિત્રો અને પરિસ્થિતિઓ સાથે ભાવનગરથી અમદાવાદ જઈ રહ્યા હતા અને ફરિયાદી લાલજીભાઈ મકવાણા, જેઓ નિવૃત્ત આર્મી જવાન છે, તેઓને અમદાવાદ ખાતે પોલીસ ભરતીની પરીક્ષા હોવાથી તેઓ કારમાં સવાર થયા હતા. શનિવારે વહેલી સવારે આશરે સાડા ચાર વાગ્યાના અરસામાં કાર ધોળકા તાલુકાના સરડી ગામની સીમ પાસે પહોંચી ત્યારે ચાલકે ગલતપર ભરી ગાડી હંકારીને સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો. કાર એટલી ઝડપે હતી કે રોડ સાઈડના બોર્ડ સાથે ભટકાતા જ તેનું આગળનું ટાયર નીકળી ગયું હતું અને બોનેટનો કચ્ચર ઘાણ વળી ગયો હતો. અકસ્માત થતાં જ આસપાસના પસાર વાહન ચાલકોએ મદદ માટે દોડી આવ્યા હતા અને કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સ તબીબોએ તપાસતા ચાલક રુદ્ર જાદવને મૃત જાહેર કર્યો હતો. ઇજાગ્રસ્તોને તાત્કાલિક ધોળકાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.